નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સીઆઈઆઈના એક કાર્યક્રમ દરમિયાન ડીઝલ અંગે મોટી વાત કહી છે. ગડકરીએ લોકોને ડીઝલને જલ્દી અલવિદા કહેવાની સલાહ આપી હતી. એટલું જ નહીં, મંત્રીએ કાર ઉત્પાદક કંપનીઓને ડીઝલ વાહનોનું ઉત્પાદન બંધ કરવાનો પણ અપીલ કરી છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે નીતિન ગડકરીનું કહેવું છે કે ડીઝલ વાહનોનું ઉત્પાદન જલ્દી બંધ કરવામાં નહીં આવે તો તેઓ આ વાહનો પર એટલો બધો ટેક્સ લગાવશે કે દેશને તેનું વેચાણ કરવું મુશ્કેલ થઈ જશે. નીતિન ગડકરીના કહેવા પ્રમાણે પ્રદૂષણ મુક્ત બનાવવા માટે આપણે ટૂંક સમયમાં પેટ્રોલ અને ડીઝલ છોડીને નવા રસ્તા પર ચાલવું પડશે. ગડકરીનું ઈંધણનું પ્રદૂષણ એ તેની આયાત ઘટાડવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. ગડકરીએ એ પ્રમાણે કહ્યું છે કે હું નાણામંત્રી પાસે ડીઝલ વાહનો પર 10% વધારાનો જીએસટીની માગણી કરીશ. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આ પહેલાં નીતિન ગડકરીએ પોતાના કારનો ઉલ્લેખ કરતાં કહ્યું હતું કે મારી કાર ઇથેનોલથી ચાલે છે. તમે આ કારની પેટ્રોલ સાથે સરખામણી કરો તો તે પ્રતિ કિલોમીટર 25 રૂપિયા ખર્ચ પડે છે, જ્યારે ઇથેનોલ સાથે તેનાથી પણ ઓછી પડે છે. 1 લીટર ઇથેનોલ પર 60 રૂપિયાનો ખર્ચ આવે છે, જ્યારે પેટ્રોલનો દર 120 રૂપિયાથી ઉપર જાય છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.